આમ કરીને આમ કરી દે.
તો રાઘવી માની મસ્તી કરતી હતી.
એમાં તો વાંહે તો મુઠ્ઠીઓ હોય.
હા, જો માળા કરવા ટાઈમે નો મસ્તી.
ભૈયા
તો મેં કઈ જરી કર ખમ માળા કરી લઉં પછી કરશે માથા કરતો તેમ ઘણી વાર કરતો.
હા,
હવે હું બીજું શું કરું?
જો તો ભલે વઢ્યા તને પાપુ. તો આ છે અમારા કચ્છના ફેમસ ટીટી ઘોડા. એક અહીંયા છે ને એક અહીંયા છે. અમારા કચ્છમાં આવા ઘણા બધા જીવજંતુ દેખાય, પણ અમે એને એક જ નામ આપી, ટીટી ઘોડા, જેના આવા છ કે આઠ પગ હોય અને પ્લસ દેખાવામાં બધા સેમ લાગતા હોય. અને આને ઇંગ્લિશમાં કહેવાય ગ્રાસ હોપર, જે મેં અત્યારે જ ગૂગલ કરી ત્યારે મને ખબર પડી. So hello, good morning and welcome back to my YouTube channel. તો કચ્છ ઉપર ઇન્દ્રદેવ એટલા મહેરબાન થઈ ગયા છે કે કચ્છના જેટલા બી ગામ છે ભાઈ, આપણા નખત્રાણાના આજુબાજુ જેટલા બી ગામ છે એ બધાના તળાવ હવે ઓગની ગયા છે. એટલો બધો વરસાદ પડ્યો છે અને બે દિવસ જે વરસાદ પડ્યો હતો રાતે, બે દિવસ પહેલાં, તો ત્યાં તો ભાઈ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. અને આવું પહેલી વાર થયું હશે કે વરસાદના સિઝનથી થોડાક જ પહેલાં આટલો બધો સારો વરસાદ પડી ગયો હોય. અને આપણા ગામ વિરાણી મોટીમાં કોઈ તળાવ નથી. હા, પહેલાં હતું, પછી એને દાટી દેવામાં આવ્યું અને પછી એના ઉપર સ્કૂલ બનાવવામાં આવી. હવે કોઈ તળાવ નથી. જો હમણાં તળાવ હોત ને, અગર એ ઓગની હોત ને, તો ભાઈ ઢોલ વાગ્યો હોત, પછી લાડુનો પ્રસાદ વેચાણો હોત ને મજા આવી ગયો હોત ભાઈ. તો એવું બધું સીન આજુબાજુના ગામમાં થયું છે, પણ આપણા ગામમાં એવું કાંઈ નથી. બાકી જો વાદળા તો હજુ એમ જ છે ભાઈ. કચ્છમાં કેવું થઈ ગયું ખબર હે? મુંબઈ દિલ્હી જેમ થઈ ગયું. મજા આવે ત્યારે વરસાદ પડ્યો, જ્યારે પણ થોડી ગરમી થાય ત્યારે પછી વરસાદ ચાલુ થઈ જાય. બપોર સુધી ગરમી હોય ને બપોર પછી વરસાદ. મારી તમારી દીકરી હાલી ગઈ, મજા આવે? તમારી દીકરી ઘરે હાલી ગયું તો મજા આવે તમને?
મજા જ આવે. આપણી દીકરી ઘરે થોડી
દીકરી ઘરે થોડી રહે, પોતાના ઘરે જાય જ ને.
ઘરે જાય
આટલા દિવસ સુધી મજા આવી ગઈ ને ને
એ ભેગી હોય થાય કે જ્યાં બોલચાલ થાય કે ના કરી કે એ વાત સાચી. બાકી પાછી દીકરીમાં ઘરે રહે, પોતરી બેતરી ઉંમળી આઠ દી હતી હાલી ગઈ.
હોય ઓ યા. તો રાઘવીના સ્કૂલ બસનો ટાઈમ થઈ ગયો છે, તો રાઘવીને આપણે તેડતા આવીએ. પહેલાં તો દૂર જવું પડતું, હવે તો બાજુમાં જ છે, ચાર કદમ ચાલી એટલે એની મતલબ બસ સ્ટોપ આવી જાય, મતલબ રાઘવીના સ્કૂલનો બસ સ્ટોપ આવી જાય. તો બાપા એના પોતરાને લેવા આવી ગયા. તો હાલો, બસ બી આવી ગઈ. હે એ
હમણાં ગયો તમે વિડીયો બનાવો. ભૈયા, એમાંથી ચોકલેટ ચોકલેટ નહીં, હું ઘરેથી ઘણી ગઈ હતી.
કાં ચોકલેટ ક્યાંથી આવી? તો ક્યાંથી આવી ચોકલેટ? તો નથી ખાધી તે?
એક ખાધી, એક નથી ખાધી.
ઓય, હવે જમવાનો ટાઈમ થયો રે. બુક શું થયું? ખોવાઈ ગઈ હતી, મળી ગઈ?
હા,
મળી ગઈ ને? ક્યાં હતી?
સ્કૂલમાં મિસ પડી હતી.
હે જો, તને કહેતા હતા અમે મિસ પાસે જશે.
ના, પણ શું મારી ફ્રેન્ડ એમ કીધું કે અમારા અમારા બન્યા, તે મને લાગ્યું બધાને આપણા બનાવ્યા તો એટલે એમ હરખું નતું કીધું ને.
હો, મળી ગઈ ને, સારું થયું. હે, તો હાલો, વરસાદ ચાલુ થઈ ગયો જો. અને ભાઈ ખબર જ હતી કે બપોર પછી વરસાદ પડશે, કેમ કે ગરમી જેટલી બધી હતી અને જો વરસાદ ચાલુ થઈ ગયો. હજુ તો સાડા ત્રણ વાગે છે. અને અમને તો ભાઈ કપડાં સુકાવવામાં દિક્કત આવે છે. કપડાં આપણે સુકાવી તડકો હોય ત્યારે ને થોડી વારમાં તો વરસાદ ચાલુ થઈ જાય, વળી પાછા આપણે અહીંયા સુકાવવા પડે.
તો જો વરસાદે જરાક બ્રેક લીધો છે અને આપણે પણ થોડોક બ્રેક લીધો છે. એકચ્યુઅલી આપણા માટે બને છે નાસ્તો. તું એ ભૂરિયા ખા, મારા માટે જો અહીંયા ભૂંગળા બને છે.
આવડે નાનકડા તો હું તને કહું રહી. આય બરાબર.
તો આ છે આપણો નાસ્તો. તો આપણા ભૂંગળા બની ગયા છે. અને ભાઈ રાજકોટ સાઈડનું હોય ને આ ફેમસ ફૂડ છે ભૂંગળા બટેકા. આમાં હજુ આ ભૂંગળાની સાઇઝ નાની પણ એ ભૂંગળા બટેકામાં ભૂંગળાની સાઇઝ થોડીક મોટી હોય. અને અમે લોકો સાળંગપુર ગયા હતા અથવા તો હમણાં જે દ્વારકા સોમનાથની ટ્રીપમાં ગયા હતા ને ત્યારે અમે ભૂંગળા બટેકા ખાતા હતા. બહુ બધા બહુ બધા મસ્ત લાગે, પણ થોડાક સ્પાઇસી હોય. એટલે એ ભૂંગળા બટેકા એમની ફેવરેટ ડીશ છે. જેમ આપણે અહીંયા દાબેલી હોય ને એમ રાજકોટ સાઈડ ભૂંગળા બટેકા બહુ ફેમસ. ઓહો, માને તો જો સ્પેશિયલ ચકરી મળી છે, અમને ચકરી નથી મળી. વાહ, સ્પેશિયલ કસ્ટમર. બાબુ તને આ હોમવર્કમાં ગુડ મળ્યું હે, પણ તારા આ અક્ષર તો જો કેમ મેં ડાન્સ કરી રહ્યા. ગાય ઉપર હે, પછી અહીંયા દાણા નીચે હે, વળી ખોડ હે, ડાન્સ કરી રહ્યા બધા લેટર.
હા, તો બરાબર હે ને, ગાય ઉપર હોય, ઘાસ નીચે હોય.
જો સીધા કરો, સીધા. આ નીચે માં કેમ સીધું લખ્યું હે એમ અહીંયા જો.
કા આને અડીને લખાય ને કા નીચે અડીને લખાય.
હમ
નીચે નહીં, ઉપર અડીને લખો.
તો આપણે વિરાણીનું દરબાર ગઢ છે ને અમે લોકો અહીંયા કને આવ્યા હતા ને બસ અહીંયાથી નજારો તો જો તમે, દિણોદર તો દેખાતો નથી ભાઈ. અને હવે થોડુંક આકાશ ક્લિયર થયું છે. આ સાઈડ આપણો હાથી ડુંગર છે. મોસમ બહુ મસ્ત છે યાર, એકદમ ક્લિયર વેધર નથી, મતલબ ફોગી ફોગી જેવું હોય. અને મોસમના લીધે જો બધી પવનચક્કીઓ બંધ છે ભાઈ, એક બી ચાલુ નથી. અને આ જો ભાઈ કેટલા દિવસ પછી તો ચંદ્રના દર્શન થયા જો. છેલ્લી વાર ક્યારે ચંદ્રને જોયો હતા એ બી ખબર નથી ભાઈ, એટલા દિવસો થઈ ગયા. વાદળ વાદળછાયું જ વાતાવરણ છે કચ્છ ઉપર. તો આ મારી સાથે જબરદસ્તી કરે રહી, કેમ કે એને મારા માટે લીંબુ પાણી બનાવ્યું હોય.
લે
ભલે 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 ઊભી તો રહે, લઉં લીંબુ પાણી.
લે
નમક નથી નાખ્યું અંદર?
નાખ્યું.
કેટલું વધારે તો
મમ્મીએ કીધું તો એટલું જ.
જોઈ તો જોઈ કેવું બનાવ્યું લીંબુ પાણી. સારું હે, મસ્ત બનાવ્યું હે. હમ
મને આવડે
તો તને એક ગ્લાસ ના મળ્યો, વાટકામાં લઈ આવી દે. હે ગ્લાસ, એટલા બધા ગ્લાસ છે એમાં.
ગ્લાસ હતો એ મારો એઠો, મારો એઠો હતો.
બોલો વાટકામાં લઈ આવે. અને હું આમ હું શર્ટ વગર, કેમ કે મને એક્સરસાઇઝ કરવાની એટલા માટે.
મારી ડ્રેસનું ટી શર્ટ આ હે.
હવે મસ્ત લાગો રો.
મેં ત્રણ ત્રણ બદલાયા, પેલા હું, પછી આ રેડ વાળું ને પછી પિંક વાળું.
હમ વઢશે તારા મમ્મી, વઢશે તની.
મમ્મીએ જ કીધું એ.
આમ કરીને આમ કરી
ના પછી
તો રાઘવી માની મસ્તી કરતી હતી.
એટલે મારે વાં એટલે મુઠ્ઠીયું હોય
હા જો માળા કરવા ટાઈમે નો મસ્તી.
ભૈયા
તો મેં કઈ જઈ કર ખમ માળા કરી લઉં પછી કરશે મજા તો તેમ ઘણી વાળે કરતા હવે હું બીજું શું કરું?
હા, જો તો ભલે વઢ્યા તને પાપુ,
ના, આમ કરીને આમ કર્યું ને તો એમાં વળતા હતા.
એમ ના કરાય, માળા કરવા ટાઈમે ના કરાય,
મારા કરવા ટાઈમે નહીં કરી દીધી.
તો બી ના કરાય ના. જો પછી વઢે જ ને. જો
ઠંડી ઓછી પડે ને.
ત્યાં એક થેકડા દે વાલી ઊભી ઊભી તો મેં કે જઈ કર ખમ માળા કર લઉં, ખમ થોડી વાત એ કાંઈ હમજે પમજે નહીં.
ભાઈ અહીંયા હતા.
મારી એક્સરસાઇઝ થઈ ગઈ છે, હું જમવા બેઠો છું અને જમવા બેઠો છું. અમે બધા જમવા બેઠા છીએ અને જમવામાં છે પૌવા. ભાઈ ગુજરાતી અમે એવા છીએ કે સવારનો જે નાસ્તો ને એ રાતે બી ચાલે અમને. તો પૌવા તો અહીંયા સવારના બી ખવાય અને રાતે બી ખવાય. તો પૌવા અને ચાય છે.
ઊર્ધ્વમૂલમધઃશાખમ
હે હે નથી તે હજી.
રોક ઊર્ધ્વમૂલમધઃશાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાનિ
હા,
યસ્तं વેદ સ વેદવિત.
આવડી ગયો. યસ, ફર્સ્ટ કમ્પ્લીટ. હવે ચાર બાકી.
ચાર બાકી છે, સેકન્ડ કરું.
પ્રેક્ટિસ જો શેનામાંથી થાય? ફોનમાંથી થાય, એ બી યુટ્યુબમાંથી.
ભગવાનુવાચ. દસ વે તસ્ય શાખા ગુણ.
ઓકે સો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીંયા સુધી જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો, અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા આવતો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. Okay so એક ઇમ્પોર્ટન્ટ અપડેટ છે, જો કે મારા વિડીયોની અંદર અગર મારાથી કંઈક ભૂલ થાય છે, અગર ખરાબ શબ્દો બોલાઈ જાય છે તો એને ઇગ્નોર કરજો, અથવા તો મારા આજુબાજુમાં મારા ફ્રેન્ડ છે કે એનાથી બોલાઈ જાય છે તો એને બી ઇગ્નોર કરજો. હોઈ શકે ક્યારેક સોફ્ટવેરના કારણે એ પાર્ટ કટ ના થયો તો બી એક મિસ્ટેક રહી શકે છે, તો એ બધી વસ્તુ ઇગ્નોર કરજો. આ વાત મેં પહેલાં બી કરી છે અને ફરી બી કરું છું, તો ઠીક છે, એટલું થોડુંક તમે એડજસ્ટ કરજો પ્લીઝ. બાય. તો મારી એક્સરસાઇઝ થઈ ગઈ છે ને અમે લોકો હરી બોલ હરી બોલ.
હે ના.
<laughs>